નમસ્કાર, jambughoda લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. આજરોજ jambughoda રામપુરા ખાતે આવેલા મોડલ સ્કૂલની બાળકીઓ સાથે ધારાસભ્યએ પોતાના સાહીઠમાં જન્મદિવસની ઉજવણી કરી હતી. હાલોલ વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમારના સાહીઠમાં જન્મદિવસની રામપુરા કેજીબીવીની સો જેટલી વિદ્યાર્થિનીઓને અભ્યાસ કીટ તેમજ તિથિ ભોજન કરાવી ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે પંચમહાલ જિલ્લા ભાજપના મહામંત્રી મયંકકુમાર દેસાઈ, jambughoda સરપંચ જીતકુમાર દેસાઈ તેમજ રામપુરા સરપંચ લાલસિંહભાઈ સહિતના ભાજપ પરિવાર પણ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જાણવા મળ્યા મુજબ ગુજરાત રાજ્યના પૂર્વ પંચાયત મંત્રી અને હાલોલ વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમારના સાહીઠમા જન્મદિવસની jambughoda તાલુકાના રામપુરા ખાતે આવેલા કેજીબીવી શાળાની સો વિદ્યાર્થિનીઓને સ્કૂલ બેગ સહિતની અભ્યાસ કીટ આપી તમામ વિદ્યાર્થીઓને તિથિ ભોજન કરાવડાવી પોતાના જન્મદિવસની બાળાઓના હસ્તે કેક કપાવી બાળાઓને કેક ખવડાવી જયદ્રથસિંહજી પરમારે પોતાના સાહીઠમાં જન્મદિવસની ઉજવણી કરી હતી. આ પ્રસંગે પંચમહાલ જિલ્લાના ભાજપ મહામંત્રી મયંકકુમાર દેસાઈ તેમજ jambughoda ભાજપ પરિવાર તથા jambughoda સરપંચ જીતકુમાર દેસાઈ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. તેમજ રામપુરા પ્રાથમિક શાળા ખાતે સ્કૂલની બાળકીઓ સાથે એક કેક કપાવી, કેક ખવડાવી, મોં મીઠું કરાવી, તિથિ ભોજન કરાવી સ્કૂલના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. હાલોલ વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમાર બે હજાર બેથી સતત હાલોલ વિધાનસભાના ધારાસભ્ય છે, જેથી આજરોજ તેઓના સાહીઠમા જન્મદિવસ નિમિત્તે સમગ્ર હાલોલ વિધાનસભાના તમામ તાલુકાના ભાજપના કાર્યકરો દ્વારા તેમજ વિધાનસભા વિસ્તારમાં રહેતા તમામ રહીશો દ્વારા તેઓને તેઓના લાંબા આયુષ્ય માટે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી હતી તેમજ આશીર્વાદ આપ્યા હતા. Jambughoda live, Ramzan Diwan.